ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું આપણે એક નવા બ્લોગમાં. આજે આપણે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે જુનાગઢ, જુનાગઢની સામે. તો આજે આપણે જવાનું છે વિલિંગડન ડેમ જોવા. રિક્ષામાં આપણે બેસી ગયા છીએ. ફાઇનલી આપણે અશોકના શિલાલેખ પહોંચી ગયા છીએ. તો અશોકના શિલાલેખ જુનાગઢ આપણે ત્યાં પહોંચી અને હવે આપણે જોવા જવાનું છે અશોકનો શિલાલેખ. ને જો આઈ લવ જુનાગઢ બોર્ડ મારેલું છે. મને શિલાલેખ કઈ બાજુ છે? તો ઓલા બધા અહીંયા હોય. તો ફાઇનલી આપણે અહીંયા એક બે ફોટા પાડતા હોઈએ, પછી હાલો અશોકનો શિલાલેખ તમને બતાવી દઈએ. રેડી? હાલો. તો ફાઇનલી મિત્રો, આપણે અશોકના શિલાલેખ પાસે પહોંચી ગયા છીએ. જુઓ તમે, આ અહીંયા આપણે ત્રણ ચાર સીડી ચડી જાવી, પછી આ જો તમને આખે આખો શિલાલેખ દેખાઈ જાય છે. આમાં કંઈ ખાસ કંઈ છે નહીં, પણ અશોક રાજાએ આખે આખો આ શિલાલેખ લખાયો હતો અને આમાં ઘણું લખાણ લખેલું છે, પણ આપણને કાંઈ ઉકલાય એવું છે નહીં, કારણ કે પહેલાંની ભાષા આપણને આવડે નહીં ને યાર. આ જુઓ, આ કંઈક લખેલું છે, આપણને કંઈ ઉકલાતું છે નહીં, બાકી અક્ષર તો સારા છે એમને. તો આ તમે જોઈ લો જરાક, ઉકલે તો તમે કમેન્ટ કરજો કે શું લખ્યું છે. તો ફાઇનલી મિત્રો, અમે અશોકનો શિલાલેખ જોઈ લીધો છે અને હવે આપણે જઈએ છીએ બીજે. બીજે ક્યાં જઈએ? રિક્ષાવાળા આપણને સરપ્રાઈઝ આપતા હતા કે અમને કાંઈ ખબર નથી ક્યાં લઈ જઈએ. તો અહીંયા તો અશોકનો શિલાલેખ અહીંયા અમે જોઈ લીધો છે અને હવે એમ જઈએ આગળ. અમે વેલિંગ્ટન ડેમે જતા હતા અને બસમાં જો અહીંયા છે ને, અહીંયા જુઓ તમે, અહીંયા પ્લાસ્ટિક લઈ જવાની મનાઈ, એટલે પ્લાસ્ટિક લઈ જવું નહીં જાવ તો, કારણ કે ચેક કરશે પછી. જો આ ભાઈ ચેક કરે છે પ્લાસ્ટિકનું.
આમ બે આંગળી કરી દો.
હા, તો આપણને ચેક કરી લીધા છે અને આપણે પાસે ક્યાંય પ્લાસ્ટિક છે નહીં, એટલે હવે આપણે જશું આગળ.
તો મિત્રો, અમે સંધાઈ મિત્રો પોગી ગયા છીએ વિલિંગડન ડેમ જોવા. આ છે આપણા મિત્રો અને આ છે આપણા મહેશભાઈ. તો અમે આપણે જઈશું વિલિંગડન ડેમ જોવા. તો આ છે કંઈક વિલિંગડન ડેમ, તમે જોઈ શકો છો. અને આ જો કંઈક સલકાઈ ગયો લાગે છે યાર, અહીંથી તો પાણી આવે, જુઓ તમે, સલકાઈ ગયો છે. અને આ છે પ્રકાશભાઈ, એમને ઉતાવળ છે તો એ આગળ જાય છે અને અમે આપણે પણ.
તો આપણે હવે વિલિંગડન ડેમ માટે પહોંચી ગયા છીએ. આ જુઓ તમે, આ હે ડેમ, આ હે બંધ. અને આ બધું પાણી કેનું ભેગું થાય તમને ખબર છે? આ જે આ ડુંગર છે એના ઉપરથી જે અત્યારમાં પાણી આવે ને વરસાદનું, એ બધું અહીંયા ભેગું થાય. અને યાર આ ડેમ કેવડો મોટો, એકવાર તમે જુઓ કેટલો ઊંચો ડેમ છે, જુઓ. અને આ છે જુનાગઢ દેખાય, આ બધું જુનાગઢ. અને હું ને પ્રકાશભાઈ પહેલાં આવી ગયા છે, બીજા બધા મિત્રો આપણી પાછળ છે. પ્રકાશભાઈ, તમારે કેવી મજા કેવી આવે?
બહુ મજા આવે,
ઠંડો ઠંડો પવન આવે છે યાર, બહુ મજા આવે.
ઠંડો ઠંડો પવન આવે.
બાપા બાપા, તમે એકવાર વ્યૂ જોવો બધું યાર, ફરતી બાજુ ડુંગર છે. અહીંયા અમે વ્લોગ ઉતારવી છે તોય તમે જોતા નથી, પૂરો વ્લોગ નથી જોતા યાર તમે. કદાચ તમે અહીંયા આવી ન શકો, આવી કદાચ ના શકો તો તમે વ્લોગમાં જોઈ શકો છો અમારા. જો અહીંયાથી પાણી આવે, જો અહીંયા પાણી દેખાય છે, એના ઘોડે થોડું થોડું પાણી છે ને બધી બાજુથી આવે ને એમ કરીને ડેમ આખો ભરાય છે. ડેમ બહુ ઊંડો છે, તમને ખબર છે ને, આ ઊંડું છે ને એટલું આ ડેમ ઊંડો છે. તો આ વિલિંગન ડેમમાંથી આ કણ જુઓ તમે, આ પાણીમાંથી યાર વાંદરા પણ છે, જુઓ તમે. ને અમુક વાંદરા અહીંયા જો અમારા ત્રણ વાંદરા રહ્યા અહીંયા કણે. હવે અમારે ફોટોશૂટ કરવાનું છે અને પછી અમે જઈએ આગળ. તમને જે હે ને ઘણું બતાવવાનું છે તો બતાવી દઈએ આજ. તો અમે ઉપર વિલિંગન ડેમ જોઈને આવતા રહ્યા છીએ અને અમે આપણે જઈએ, ક્યાં જઈએ હર્ષભાઈ?
હા, જાય છે કંઈક હા, રિક્ષા વાળો જ્યાં લઈ જાય.
રિક્ષાવાળો જ્યાં લઈ જાય ત્યાં જવાનું હવે. આ રિક્ષાવાળાને એમ બાંધી લીધો, એ અમને બધે રખડાવશે.
અમારે રિક્ષા વાળા અમે એને બાંધ્યો.
હા, એ અમને રખડા અહીંયા જવાનું છે, અમે એમ જઈએ બીજી જગ્યાએ.
કુદીને આદુ ખાવું હોય તો કહેજો.
બ્લોગમાં બન્યા રહેજો. અમે છે ને બતાવશું તમને મસ્ત મસ્ત. તો ચાલો મિત્રો, હવે આપણે છે ને ડેમેથી નવરા થઈ ગયા છીએ, નીચે ઉતરી ગયા ડેમેથી. અને હવે તમને છે ને ડાયરેક્ટ ઉપરકોટ દેખાડી. હાલો.